સાધુ એટલે આધ્યાત્મિક જીવન, આધ્યાત્મિક વાતો અને કથા વાર્તાઓનો ભંડાર. પણ ગિરનારની ગોદમાં એક એવો સાધુ, એક એવા સંત છે કે જેમની વાણી સાંભળીને તમને લાગે આ સાધુ નહીં પણ એક સાયન્ટિસ્ટ બોલતો હોય એવું કંઈક લાગી આવે છે. તેમના મોડર્ન અને ઇંગ્લિશના શબ્દો સાંભળીને તમને લાગે સાયન્ટિસ્ટ પણ સામાન્ય વ્યક્તિ લાગે છે. હું બીજા કોઈ સાધુની નહીં પણ સાધુ સંત મહંત શ્રી દશરથ બાપુની વાત કરી રહ્યો છું કે જેમને તેમના જીવનમાં ઘણી બધી ટેકનિકના કારણે ધ્યાનમાં સર્વસ્વ ઉચ્ચ સ્થાન પ્રાપ્ત કર્યું છે. તો આજે આપણે એક એવી ટેકનિક શીખવાના છે તેમની જ વાણીથી. તો વિડીયોમાં છેલ્લા લગીન બન્યા રહેજો.
ક્વોન્ટમ ફિઝિક્સ એમાં એવું કેવું છે કે આપણે મેડિટેશન કરવી ને ધ્યાન, બરાબર? આપણે ધ્યાન કરવી, ધ્યાન તો નાસિકાના અગ્રભાગ ઉપર ધ્યાન કરવી ને ખુલ્લી આંખે, જેવી રીતે આમ આપણે ખુલ્લી આંખે મેડિટેશન કરવી અહીંયા નાસિકાના અગ્રભાગ ઉપર, તો પહેલા દિવસે 1 મિનિટ, બીજા દિવસે 2 મિનિટ, ત્રીજા દિવસે 3 મિનિટ, ચોથા દિવસે 4 મિનિટ, એમ દરરોજ 1 મિનિટ વધારવાની. અને રોજ તમે 1 મિનિટ વધારો ને એટલે 16 મિનિટનું એક ડાયમેન્શન હોય. 16 મિનિટે તમે પહોંચો એટલે એક ડાયમેન્શન પાસ થઈ જાય. સિમ્પલ કોન્શિયસનેસ 70 વર્ષ સુધી ફિક્સ ડેવલપ થઈ જાય. પછી પાછું તમે જો 16 મિનિટ બીજું ડાયમેન્શન વધારો તો સેલ્ફ કોન્શિયસનેસ સદાય માટે ડેવલપ થઈ જાય. પછી 16 મિનિટ બીજી વધારો એમ તો કોસ્મિક કોન્શિયસનેસ સદાય માટે ડેવલપ થઈ જાય. પછી પાછું તમે 16 મિનિટ વધારો તો સિક્સ સેન્સ કાયમ માટે ડેવલપ થઈ જાય. પાછું તમે 16 મિનિટ વધારો તો અવેરનેસ આજીવન સિદ્ધ થઈ જાય. અને પાછું તમે 16 મિનિટ વધારો તો સુપ્રીમ કોસ્મિક કોન્શિયસનેસ સિદ્ધ થઈ જાય. તો માઇન્ડની જે કક્ષાઓ હોય, conscious, unconscious, subconscious, supramental, six sense, તો decisecond, decisecond, millisecond, microsecond, picosecond, attosecond, zeptosecond, nanosecond અને ફેમ્ટો સેકન્ડ. ફેમ્ટો સેકન્ડમાં તમે પહોંચો ને એટલે એને કહેવાય quantum speed reading. Quantum speed રીડિંગનો મતલબ થાય તમે પ્રકાશ કરતા 4 ગણી વધારે સ્પીડ હોય પ્લાઝમા.
પદાર્થની ચોથી અવસ્થા. તો ક્વોન્ટમ સ્પીડ રીડિંગ છે એ મેં એટલા માટે ડેવલપ કરી છે કે મેં ટાઈમ ટ્રાવેલિંગ કરી શકું. ટાઈમ ટ્રાવેલિંગનો મતલબ થાય ટાઈમના ડાયમેન્શનથી ઉપર જતા રહે, અને સમયનું જે ટેરિંગ છે એને ભૂતકાળ કે ભવિષ્યમાં મોડ આપી શકે. તો જે સમયને બી મોડ આપી શકે તેને કહેવાય સિદ્ધ. તો સિદ્ધ પુરુષો છે એ સમયને બી મોડ આપી શકે, યા તો સમયને મોડ આપે એવો રાજા પેદા કરે, હે ને? રામ હતા તો પેલા રાજા પછી ભગવાન, કૃષ્ણ હતા તો પેલા રાજા પછી ભગવાન, બુદ્ધ હતા તો પેલા રાજા પછી ભગવાન, મહાવીર હતા તો પેલા રાજા પછી ભગવાન, રામદેવ હતા તો પેલા રાજા પછી ભગવાન. તો એ ઋષિનામાં એટલી બધી તાકાત હોય કે એ કોઈ પણ માનવને રાજામાંથી ભગવાન બનાવી નાખે એમ. ક્વોન્ટમ સ્પીડ રીડિંગનો મતલબ થાય, એક દીવો સળગાયો હોય આપણે ઘીનો, અને આમ ખુલ્લા ખુલ્લા વાતાવરણમાં મૂક્યો હોય તો એના ઉપર હવાની ઇફેક્ટ થાય કે નહીં? થાય ને? અને આપણે વીજળીનો ગોળો સળગાયો હોય તો હા, તો ક્વોન્ટમ સ્પીડ રીડિંગ છે એ સબકોન્શિયસ માઇન્ડ છે, તો એ સુરક્ષિત છે. અને કોન્શિયસ માઇન્ડ જ્યોતિના જેવું છે, એના પર બધી ઇફેક્ટ થાય હવાની, પાણીની, પરમાણુઓની, પણ ક્વોન્ટમ ઉપર એવું ના થાય. એટલે ક્વોન્ટમ સ્પીડ રીડિંગ છે એ સબકોન્શિયસ માઇન્ડ છે અને કોન્શિયસ માઇન્ડ છે એ સિમ્પલ છે. બોલો જય ગિરનાર.
આ તો ખાલી એક ટેકનિક હતી. આવી ઘણી ટેકનિક શીખવાની છે જેના કારણે ધ્યાનમાં ઉચ્ચ સ્થાન મળી શકે છે અને જીવન સરળ બની શકે છે. તો આવા જ અવનવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્ર મંડળને શેર કરી દેજો. જય ગિરનારી.